હેલો ગાઈઝ, મેં મારી નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તો પ્લીઝ તમે મને સપોર્ટ કરતા રહેજો, મને લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મારું નામ છે Pranjal દરજી. સો સપોર્ટ કરતા રહેજો અને હું મારા આજનો પહેલો બ્લોગ બનાવવા જઈ રહી છું, તો પ્લીઝ મને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું થઈ ગઈ નાહી ધોઈને તૈયાર અને મેં લગાડી દીધી ક્રીમ, ફટોફટ માથું ઓળાવ્યું અને હું બનાવવા ગઈ મમ્મી માટે જ્યુસ. તો હું મમ્મી માટે અહીંયા જ્યુસ બનાવી રહી હતી અને એકદમ મને આઈડિયા આવ્યો કે હું આજે બનાવી દઉં ચણાનું શાક. તો મેં મમ્મી માટે પહેલાં બનાવ્યો જ્યુસ આમળા અને દૂધીનો. તો મમ્મી કાલે એક નવું મિક્સર લાવ્યા હતા, તો મેં એને કર્યું આજે અનબોક્સિંગ અને આમાં આજે હું જ્યુસ બનાવીશ મમ્મી માટે આમળા અને દૂધીનો. તો હું બનાવી રહી છું હવે જ્યુસ. તો આ મિક્સર સાથે એક નાનું જાર આવેલું છે, જેમાં આપણે બનાવવાનો છે હવે આ જ્યુસ. આ ઉલટું છે, બધા મિક્સર કરતાં અલગ છે. તો હું નાખી રહી છું હવે આની અંદર આમળા અને દૂધી. હવે આપણે આમળાને કટ કરી લઈએ. મેં નાના નાના પીસીસ કરી લીધા છે, જો તમે જોઈ શકો છો. તો મેં આમળા અને દૂધીને નાના નાના પીસ કરી લીધા. હવે આપણે આને ગ્રાઇન્ડ કરીએ. બંધ કરી દીધું મેં આ અને આને ઉલટું કરી દીધું અને આ કર્યું મિક્સર ચાલુ. તો આ થઈ ગયું તૈયાર જ્યુસ અને આની સાથે એક ઢક્કન આવેલું છે, જે છે આ રીતનું, જેનાથી એ ઢક્કન લોક થઈ શકે બોટલની જેમ. તો મેં વઘારી દીધું શાક મસ્ત યમી યમી અને હવે મને ભૂખ લાગી તો હું થોડો નાસ્તો કરવા બેસી ગઈ, ભાખરીને લસણની ચટણી અને જોઈ લીધું થોડું રીલ્સ. તો હવે હું બાંધી રહી છું રોટલીનો લોટ ને પછી કરીશ રોટલી. તો મેં પહેરી લીધું એપ્રોન, ફટાફટ હું કરવા લાગી રોટલી અને રોટલી કરીને મેં મારા માથા પર ફટાફટ લગાવી દીધું હેર પેક અને જેથી મારા વાળ સ્મૂથ શાઇની થઈ જાય. આ લગાવ્યા પછી મેં જમવા બેસી ગઈ ને 30 મિનિટ રાહ જોઈ. પછી કર્યા મારા હેર વોશ. હેર વોશ કર્યા સરખી રીતે, બધું કાઢી દીધું માથામાંથી, એક બી રહેવા નહીં દેવાનું. કમ્પ્લીટ હેર વોશ કર્યા પછી મેં શેમ્પૂથી એક વખત વોશ કરી લીધું અને પછી ફરી એક વખત પાણીથી સરખી રીતે વોશ કર્યા પછી મેં સૂકવી લીધું મારું માથું. સરખી રીતે સૂકવ્યા બાદ મેં મારા માથામાં લગાડી દીધો રૂમાલ, જેથી તે થોડા ડ્રાય થઈ જાય મારા હેર. તો બહાર આવીને મેં મારું માથું સરખી રીતે સૂકવી લીધું અને મારા હેર થઈ ગયા એકદમ સિલ્કી એન્ડ શાઇની, જોઈ શકો છો તમે. એ પછી હું એક કલાક માટે સૂઈ ગઈ અને સાંજે ઉઠી તો જોયો આટલો મસ્ત નજારો જે મારી બાલ્કનીથી દેખાતો હતો. જુઓ, બહુ મસ્ત સનસેટ છે. અને મારા ઘરે આવી ક્યુટ ક્યુટ નાની નાની બેબી, જે મારી બેનની ફ્રેન્ડ હતી, નાની નાની ક્યુટ ક્યુટ. એને મારી સાથે થોડી મસ્તી કરી અને મેં એને દોરડા આપ્યા એના, તો એને એની બેનને કહેતી હતી, તે નથી લેતી. પછી મેં એને દોરડા આપી દીધા અને તેને મને બાય બાય કીધું અને ઘરે ચલી ગઈ. અને મને હોટ કોકો પીવાનું મન થયું તો હું બનાવવા લાગી હોટ કોકો.
જો, મેં એનું ચોકલેટ્સને બધું લઈ લીધું છે. દૂધ અહીંયા ઉકાળી દીધું, બનાવું છું હવે હું હોટ કોકો. ચોકલેટ પાવડર નાખી દીધો થોડો. અહીંયા આપણું ચોકલેટ કોકો રેડી થઈ ગયું. બસ આને થોડું હલાવીએ. હવે ગેસ બંધ કરીને આપણે કાઢી લઈએ એને કપમાં. મેં કાઢી લીધું એના કપમાં અને હું બહાર બાલ્કનીમાં બેસી ગઈ પીવા. આ મારા ફ્લેટનો સાંજનો નજારો, જ્યાં નાના નાના છોકરાઓ રમે છે મસ્ત લાઈટ. અને અંદર આવીને હું લાગી ગઈ ગીતો સાંભળતા સાંભળતા મારા સાંજનું ડિનર તૈયાર કરવા. મમ્મી આરામ પર હતા, જેથી બીમાર હતા, તો હું સાંભળી રહી હતી ગીતો. અહીંયા મેં કાઢી લીધો દહીંવડાનો લોટ ને આજે હું બનાવી રહી છું દહીંવડા. જમવાનું બનાવીને અમે બેસી ગયા જમવા અને જમ્યા પછી કામ પતાવીને હું બેસી ગઈ રીલ્સ જોવા. રીલ્સ જોયું, રીલ્સ સ્ક્રોલ કરતી ગઈ, કલાક સુધી જોયું અને પછી હું જતી રહી સૂવા માટે.